નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ રીતે માહિતી મેળવશું, જેમાં કપાસના બંને વાયદામાં જોરદાર સુધારો, જેથી કપાસના ભાવમાં પણ જોવા મળ્યો સુધારો અને કપાસના ભાવ ઊંચા અને નીચા કેવા હતા, અત્યારે ખેડૂતોની આવકો કેવી છે તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો ફરી યાર્ડ ખુલ્યા હતા, જેમાં ગઈકાલે હનુમાન જયંતિના કારણે મોટા ભાગના યાર્ડ બંધ હતા, પરંતુ આજે ફરી યાર્ડ ખુલતા યાર્ડની અંદર કપાસની આવકો 60થી લઈને 70,000 મણની વચ્ચે જોવા મળી હતી ને કપાસના ભાવ સ્થિર હતા. સાથે જ કપાસની આવકો નહીં વધે તો બજારમાં સામાન્ય સુધારા જોવા મળશે. ને આજે કપાસના ભાવની વાત કરીએ તો તેની ક્વોલિટી મુજબ 1250થી 1480ની વચ્ચે હતા, તો કેટલાક યાર્ડમાં 1500ની સપાટી પણ ટચ થઈ હતી. જ્યારે કપાસના બંને વાયદા અને રૂ બજારની વાત કરીએ તો શંકર રૂમાં ખાંડી દીઠ અત્યારે 57,800થી લઈને 58,300ના ભાવ બોલાઈ રહ્યા હતા. અત્યારે ગુજરાતની અંદર 10થી લઈને 13,000 ગાંસડી બંધાતી હોય છે. જુલાઈ વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો 0.40 સેન્ટ વધીને 82.50 સેન્ટે હતો. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો તેમાં સામાન્ય સુધારો થઈને વાયદો 59,000ની નજીક થયો હતો. રાજકોટ 1300થી 1561, અમરેલી 995થી 1503, સાવરકુંડલા 1300થી 1481, જસદણ 1325થી 1490, બોટાદ 1220થી 1561, ગોંડલ 1101થી 1506, કાલાવાડ 1150થી 1480, જામજોધપુર 1300થી 1521 રૂપિયા, ભાવનગર 1251થી 1487, જામનગર 1200થી 1500, બાબરા 1278થી 1522, જેતપુર 600થી 1470, વાંકાનેર 1350થી 1480, મોરબી 1205થી 1485, રાજુલા 1100થી 1462, હળવદ 1101થી 1470, બગસરા 1150થી 1460, માણાવદર 1210થી 1490, ધોરાજી 1094થી 1491, વિંછિયા 1300થી 1490, ભેંસાળ 1200થી 1520, લાલપુર 1451, વિસનગર 1025થી 1548, વિજાપુર 1351થી 1561.